પારડી તાલુકાની 13 સરકારી પ્રાથમિક શાળાના બાળકોને 108 એમ્બ્યુલન્સની સેવા વિશે માહિતગાર કરાયા. ભૂકંપ, વાવાઝોડું, પૂર, ઔદ્યોગિક અકસ્માત, આગ જેવી બહુવિધ આપત્તિઓ સમયે શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓમાં આપત્તિ વ્યવસ્થાપન અંગે જાગૃતિ કેળવાય એ હેતુથી રાજ્ય સરકાર દ્વારા શાળા સલામતી કાર્યક્રમ અમલમાં મુકાયો છે. જે અંતર્ગત પારડી તાલુકાની સરકારી પ્રાથમિક શાળાઓમાં પારડી 108 એમ્બ્યુલન્સની ટીમ દ્વારા બાળકોને આપત્તિ સમયમાં 108ની કઈ રીતે મદદ મેળવી શકાય માટેની માહિતી અપાઈ રહી છે. છેલ્લા થોડા દિવસથી પારડી 108 એમ્બ્યુલન્સની ટીમ પારડી તાલુકામાં આવેલી આમળી પ્રાથમિક શાળા, વેલપરવા પ્રાથમિક શાળા, પારડી કુમાર શાળા 1, કન્યા શાળા 2, જોગમંડી પ્રાથમિક શાળા, સુકેશ મુખ્ય શાળા, બાલદા, સોનવાડા, તરમાલિયા, પલસાણા સહિત 13 શાળાની મુલાકાત લઈ 108 એમ્બ્યુલન્સ 24 કલાક કઈ રીતે લોકોને મદદ કરે છે અને કયા સમયે તમે તેની મદદ મેળવી શકો છો અને 108 એમ્બ્યુલન્સમાં કઈ કઈ સુવિધા છે, જે બાબતે બાળકોને વિગતવાર માહિતી આપવામાં આવી રહી છે. અને એક્સિડન્ટ થાય, કોઈને સાપ કરડ્યો હોય કે પછી ઝાડ પરથી કોઈ પડ્યું હોય, કોઈને ઝાડા ઉલટી જેવી બીમારી હોય તો પણ 108ની ટીમ મદદે આવી પ્રાથમિક સારવાર આપી હોસ્પિટલ ખસેડતી હોવાની બાળકોને માહિતી અપાઈ છે. આ ઉપરાંત કેટલીક શાળાઓમાં ફાયર વિભાગની ટીમ દ્વારા ડેમો પણ દેખાડવામાં આવ્યો હતો.